રાધનપુરના છાણીયાથર ગામે પીઠડ માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર ગામ ખાતે આહીર સમાજ મયર પરિવાર દ્વારા આઈ શ્રી પીઠડ માતાજીની ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. છાણીયાથર ગામમાં આજે બીજા દિવસે ગામ લોકોએ ભવ્ય ઉજવણી કરી. ઉજવણીમાં ગામના તમામ લોકોએ સાથે રહી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ રાજકીય અગ્રણીઓ અને સામાજિક કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, શ્રદ્ધાળુઓ અને સ્થાનિક લોકો સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nathalal Thakor, Tej Netra news, Radhanpur.
અમારા આહિર મહેંત પરિવારનો પીઠળ માતાજીનો ત્રિદિવસનો પાટોત્સવ છે, એમાં સારામાં સારો ઉજવી રહ્યા છીએ. બધા ભાઈઓ અને ગામ અને સમસ્ત સમાજ ભેગી છે.
કેવા પબ્લિક આવે છે ને?
પબ્લિક ખૂબ આવે છે.
શું નામ તમારું?
આહિર ભોજાભાઈ જહાભાઈ. આજે અમારે મરંડ આહિર પરિવારની કુળદેવીની મુખ્ય પ્રતિષ્ઠાના યજમાન તરીકે અમને માતાજીએ લાવો આપ્યો એ બદલ માતાજીનો અને સમાજનો આભાર માનું.
આજે અમારી કુળદેવી મૈંડ પરિવારની કુળદેવી મા પીઠળની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. પ્રતિષ્ઠાનો આજે બીજો દિવસ છે અને આ મુખ્ય યજમાન તરીકે આયર ભોજાભાઈ છે અને આજે બીજો દિવસ છે પ્રતિષ્ઠાનો. ખૂબ ભાવિ ભક્તો વધાર્યા છે, એમનો અમને ખૂબ આનંદ છે અને અમારી કુળદેવી મા પીઠળની પ્રતિષ્ઠાની અંદર અમને ખૂબ આનંદ અને ઉત્સવ છે. મારું નામ આયર નારાયણભાઈ રામાભાઈ આહિર.
અને આજ રાત્રે
ભવ્ય લોક ડાયરાનું અમે આયોજન કરેલ છે. ગુજરાતના નામાંકિત કલાકાર એવા બિરજુભાઈ બારોટ અને સાગરદાન ગઢવી વધારી રહ્યા છે, ત્યારે લાભુદાન ગઢવી અને ત્યારે ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે અપીલ કરીએ છીએ અમારા મરંડ પરિવાર દ્વારા કે સૌ બધા લાવો લો, ડાયરાની મોજ માણો. જય માતાજી.
આજે જે ભગવતી આહીરોની કુળદેવી એવી પીઠડ માતાની આજે પ્રાણ પ્રતિષ્ઠાનો બીજો દિવસ, એ દિવસની અંદર આ પીઠડ માતાનો ખૂબ જ આ આહીરો ઉપર ખૂબ આશીર્વાદ હોવાથી અહીંયા એ ભક્તજનો અને આહિર પરિવાર ખૂબ જ માતાજીના આશીર્વાદથી આગળ વધે, એમના ગામની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને આ ગામની અંદર કોઈ પ્રકારનો રોગ અથવા તો કોઈ પ્રકારની આધિ વ્યાધિ ન આવે અને આ પરિવારના ઉપર ખૂબ માની કૃપા રહે એવા બધા ભક્તોને અમે આશીર્વાદ કરીએ છીએ. અને એમની કરેલી જે મદદ, એમની કરેલી જે શક્તિથી આ માતાજીનું અહીં એટલું સુંદર મંદિર ઉત્પન્ન કર્યું છે એમને, અને બધા એમના ઉપર માતાજીનો ખૂબ આશીર્વાદ રહે એવો અમે આશીર્વાદ કરીએ છીએ.